દ્વિતીય સ્કંદની અંદર સુખદેવજી કથાનો આરંભ કરે છે. અહીંયાથી સુખદેવ કથા આરંભ કરતા કહે છે, દ્વિતીય સ્કંદમાં સુખદેવજી બોલ્યા છે, શ્રી શુકૌવાચ વરિયાન એષ તે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપ આત્મવિત્ સંમતઃ પુંસામ શ્રોતવ્યાદિષુ યઃ પર. શ્રોતવ્યાદિની રાજેન્દ્ર નૃણામ સંતિ સહસ્ત્રશ અપશ્યતામ આત્મતત્વમ ગૃહેષુ ગૃહમેધિના. નિદ્રયા હિયતે નક્ત્વમ વયાયેન ચ વા વયમ દિવાચાર્થે હયા રાજન કુટુંબ ભરણે. દેહાપત્ર કલત્રાદિ સાત્મ સૈન્યે સ્વસત્સ્વપી તેષાં પ્રમતો પશ્યન અપી ન પશ્યતિ. વરિયાન એષ તે પ્રશ્ન કૃતો લોકહિતમ. સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, અહીંયાથી સુખદેવ બોલ્યા છે. સુખદેવ પરીક્ષિતનો સંવાદ અહીંયાથી શરૂ થાય છે. સુખદેવજીનો પહેલો શબ્દ છે વર. વરિયાન એષ તે પ્રશ્ન. વરનો અર્થ છે શ્રેષ્ઠ. અહીંયા જે અર્થ બતાવ્યો છે વાક્ય રચનામાં, વરિયાન એષ તે પ્રશ્ન, હે રાજા તારો પ્રશ્ન શ્રેષ્ઠ છે. સુખદેવજીએ રાજાના પ્રશ્નને શ્રેષ્ઠ શું કામ કહ્યો? કેમ કે એ પ્રશ્ન સુખદેવજી કહે છે, રાજન માત્ર તારું જ નહીં, કૃતો લોકહિતમ રૂપ, સમગ્ર જગતનું, સંસારનું, વિશ્વનું કલ્યાણ આ પ્રશ્ન કરશે. માત્ર તારું જ નહીં, આ પ્રશ્ન સમગ્ર સંસારનું કલ્યાણ કરશે.
વાત એ સાચી છે, રાજાએ જો પ્રશ્ન ન કર્યો હોત તો સુખદેવજી આવી કથા ક્યાં કહેવાના હતા? અધિકાર રાજાનો, યોગ્યતા રાજાની, લાયકાત પરીક્ષિત રાજાની. અને જે પ્રાપ્ત થયું એને કલ્યાણ કર્યું માત્ર રાજાનું નહીં, સમગ્ર જગતનું, સમગ્ર વિશ્વનું, સમગ્ર બ્રહ્માંડનું. સુખદેવજીએ જે ભાગવત પિયુષ આપ્યું, જેનાથી સમગ્ર સંસારનો ઉદ્ધાર થયો. સુખદેવજી કહે છે કે રાજા, વરિયાન એષ તે પ્રશ્ન કૃતો લોકહિતમ નૃપા આત્મવિત સંમત પુંસામ શ્રોતવ્યાદિષુ યઃ પર. એ રાજન, આ જગતમાં માણસ ઘણા પ્રશ્નો પૂછે છે, પણ આત્મકલ્યાણ વિશે કોઈ પૂછતું નથી. મનુષ્ય જન્મ જેના માટે ભગવાને આપ્યો છે, મનુષ્ય જન્મ આત્મકલ્યાણ માટે છે, મનુષ્ય જન્મ ભવસાગર તરવા માટે છે. જગતમાં બીજા શરીર છે ને એ કરેલા કર્મનું ફળ ભોગવવા માટે છે. બીજા બધા શરીર, એક માણસનું જ શરીર એવું છે કે જે નવું સત્કર્મ કરી શકે, કોઈની દુઆ લઈ શકે, પુણ્ય પ્રાપ્ત કરી શકે. કહો, બીજા કોઈ શરીરમાં લઈ શકાય? માત્ર માણસ કોઈની દુઆ લઈ શકે, માણસ કોઈનો આશીર્વાદ લઈ શકે, માણસ ભજન કરી શકે, બીજા કોઈ કરી શકે? આ પશુ પક્ષીઓ, જીવજંતુઓ જેટલા શરીરો છે, નવું સત્કર્મ કોઈ ન કરી શકે. નવું સત્કર્મ કરવાનો યોગ અને સમજણ જો ભગવાને કોઈને આપી હોય તો માણસને. શરીર તો બધા સત્કર્મ કરી શકે, પણ એટલી સમજણ ક્યાં? એટલી સમજણ જગતમાં માત્ર માણસને ભગવાને આપી છે. એટલે તો આપણે ત્યાં કહ્યું છે, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને મળે નહીં વારંવાર, ભાઈ તું ભજી લેને કીર્તાર.
એટલે તો મનુષ્ય જન્મનો, એટલે તો કહ્યું કે બળે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ શ્રુતિ ગ્રંથ હિ ગાવા. બહુ ભાગ્ય હોય, બહુ પુણ્ય હોય, બહુ પરમાત્માની કૃપા હોય તો મનુષ્ય જન્મ મળે. બડે ભાગ માનુષ તન પાવા, દેવોને પણ ન મળે એવું આ શરીર માત્ર ઈશ્વર કૃપાથી મળે છે. અવતાર માનવીનો ફરીને નહીં મળે, અવતાર એ માનવીનો ફરીને
ફરીને નહીં મળે.
અવસર આતરી જવાનો ફરીને નહીં મળે. આ અવસર તરી જવા.
અવસર તરી જવાનો ફરીને નહીં મળે. સુરલોકમાં ના મળે ભગવાન કોઈને, એ સ્વર્ગલોકમાં સુરલોકમાં ના મળે ભગવાન કોઈને. એ અહીંયા મળ્યા પ્રભુ તે, ઓ અહીંયા મળ્યા પ્રભુ તે ફરીને નહીં મળે. અવતાર માનવીનો ફરીને નહીં મળે.
હે રાજા, અફસોસ એ વાતનો છે, મનુષ્ય એના જીવનમાં બધું કરે છે પણ જે કરવા જેવું છે એ જ નથી કરતો.
માણસ બધું કરે પણ આત્મકલ્યાણની વાત જ ભૂલી જાય છે. એ રાજા ધન્ય છે, આત્મકલ્યાણ માટે તું જાગૃત થયો, તારા મનની અંદર એક આત્મકલ્યાણની અભિલાષા થઈ, એ જ બહુ મોટી વાત છે. એ રાજન, આ પ્રશ્ન કેવલ તમારું જ નહીં, સમગ્ર જગતનું કલ્યાણ કરશે. એમ કહી સુખદેવજી આગળ કહે છે કે રાજા, ઇદમ ભાગવતમ નામમ પુરાણમ બ્રહ્મ સંહિતમ અધિતવાન દ્વાપરાદ્યો પિતૃદ્વૈપાયનાદહમ. ઇદમ ભાગવતમ નામમ પુરાણમ બ્રહ્મ સંહિતમ. આ ભાગવત એ સ્વયં ભગવાનનું સ્વરૂપ છે. અધિકારી જાણીને મને મારા પિતાએ ભણાવ્યો. પુત્ર છું એટલે નહીં, દીકરો છું એટલે નથી આપ્યું, અધિકારી છું એટલે આપ્યું. અને આ એ મને જે આપ્યું છે એ હું તમને આપું છું. અને હે રાજા, ખરેખર મનુષ્ય જીવનનો જો કોઈ લાભ હોય તો એ જ છે જન્મ લાભ પરમ પુંસામ અંતે નારાયણ સ્મૃતિ. મનુષ્ય જીવનનો કોઈ લાભ હોય તો નારાયણ સ્મૃતિ, ભગવાનની સ્મૃતિ, નારાયણનું સ્મરણ એ જ મોટા મોટો લાભ છે. એમ કહી સુખદેવજી આગળ મનુષ્ય દેહની મહત્તા બતાવી છે. ભગવાને જે મનુષ્ય શરીર આપ્યું છે, જે અંગો આપ્યા છે, જગતમાં અનેકને મળ્યા છે, પણ મનુષ્યના અંગોની મહત્તા છે. ભગવાને આંખ આપી, કાન આપ્યા, જીભ આપી, હાથ આપ્યા, આત્મકલ્યાણ માટે આપ્યા છે. આંખ કોઈનું સારું જોવા માટે, જીભ ભગવાનનું નામ લેવા માટે, હાથ સેવા કરવા માટે, ભજન કરવા માટે, બીજાનું સારું કરવા માટે. કાન બીજાનું સારું સાંભળવા માટે, કથા સાંભળવા માટે. ભાગવત એમ કે છે કાન કથા સાંભળવા માટે જ આપ્યા છે. સાંભળો છો ને? કાન કથા સાંભળવા માટે જ આપ્યા છે. આ બીજું જે સાંભળી છે ને આપણે બધું, એ વધારાનું છે, એક્સ્ટ્રા. હું નથી કહેતો, ભાગવત એમ કહે છે. જેણે પોતાના કાન વડે કથા નથી સાંભળી એના કાન નથી, એ સર્પને રહેવાના દર છે. મનુષ્ય શરીર મળ્યા પછી બધું સાંભળ્યું, પણ ભગવાનની કથા જો ન સાંભળી તો કાન નથી, રાફડા છે. ફરક એટલો છે કે એમાં નાગબાપા રહેતા નથી, તો કોક કોક રાફડા ખાલી એ પડ્યા હોય. કોણ બોલે છે? રામાયણ બોલે છે, ભાગવત બોલે છે. કાન દીધા તને કથા સાંભળવા, શાસ્ત્ર પુરાણની વાત. પણ નિંદા સુણી તે તો જગ આખાની, શ્વાન તણી પંચાત. ઘણા કથા સાંભળવાની વાત આવે ને તો કે કથામાં શું સાંભળવું હતું, એમાં તો નવરા માણા હોય જાય. કથા સાંભળવાનો પ્રેમ હોવો જોઈએ. ઘણાને પ્રેમ ન હોય ને, કથા સાંભળવામાં લાગણી હોય, પ્રેમ હોય તો સમજવું કે ભગવતની કૃપા છે. કથા કોઈ સામાન્ય વસ્તુ નથી, આ કોઈ લોકગીત નથી, આ કોઈ સામાન્ય કોઈ આડી અવળી વાતો નથી. કથા એટલે બહુ મોટી વસ્તુ છે, કોઈ મનોરંજનનું સાધન નથી. કથા જન્માંતરે ભવેત પુણ્યમ તદા ભાગવતમ લભેત. ભાગવતના પ્રથમ દિવસે જ આપણે ચર્ચા કરી ગયા, જન્મ જન્માંતરના પુણ્ય હોય એને આ કથા શ્રવણનો યોગ ભગવાન આપે છે. જેણે કથા સાંભળી નથી એના કાન એ સર્પ રહેવાના દર. મને એનો અર્થ એ થયો કે કથા નથી સાંભળી કાનથી તો એને કંઈ સાંભળ્યું જ નથી. આખી દુનિયાની વાત સાંભળી, ભગવાનની કથા જ નથી સાંભળી તો બધું નકામું છે.
આગળ કહ્યું, આંખ દીધી પણ આંખથી હરિદર્શન નથી કર્યા, સંત દર્શન નથી કર્યા, જગતનું કંઈ સારું નથી જોયું, તો આંખ નથી એ મોર પીછના ચંદા છે. ભગવાને જીભ આપી પણ જે જીભ વડે ભગવાનનું નામ નથી લીધું, ભગવાનના નામનું સ્મરણ નથી કર્યું, એ જીભ દેડકાની જીભ છે, માણસની જીભ નથી. તે શિર કટુ તુંબરી સમતુલા, જૈન નમત હરિ ગુરુ પદ મૂલા. જે મસ્તક ગુરુના ચરણમાં, માતા પિતાના ચરણમાં, સંતોના ચરણમાં, વડીલોના ચરણમાં જે મસ્તક ઝૂકતું નથી એ મસ્તક નથી, એ કડવું તુંબડું છે. જે હૃદયમાં હરિભક્તિ નથી એ જીવતા મુવા સમાન. તો આમ મનુષ્ય જીવનના અંગોની મહત્તા બતાવી કે ભગવાને મનુષ્ય શરીર આપ્યું, પણ એના વડે જો આવું કંઈ સત્કર્મ ન થયું તો જીવન વ્યર્થ છે. પછી ભગવાન એને કાન, આંખ અને નાક ને એ બધું આપે ખરા, પણ એમાં થોડો ફેરફાર કરી નાખે. બીજો જન્મ આપે એમાં કાન એવા લાંબા આપે, પ્રોગ્રામમાં ફેરફાર, આવડા છે ને એને બદલે એવડા લાંબા, આ માખી ઉડાડી હગે એવા. તમે જુઓ પશુઓને કેવડા કાન હોય, માખી ઉડાડવા માટે એક પૂંછડું પણ આપે, એટલે ઉડાડ. હે, બે પગની સાથે બે હાથ આપ્યા છે, હાથને કેન્સલ કરીને બે પગ વધારી દે, ચાર પગ કરી નાખે. આલે તારે હાથની જરૂર નથી, હાથેથી તે કોઈનું સારું કર્યું નથી, હાથેથી જપ તપ નથી કર્યા, કોઈની દુઆ નથી લીધી, કોઈની સેવા નથી કરી, તારા હાથ નકામા છે, બે પગ વધારી દઉં લે. એટલે ભગવાન બે પગને બદલે ચાર પગ આપી દે. માથું નાનકડું હોય એને બદલે મોટું માથું આપે. મગજે આપે પણ મગજમાં કાંઈ ન મળે, માત્ર પેટ ભરવું. તમે જુઓ પશુ પક્ષીઓને પણ મગજ છે હો, એને માથું છે, મગજ છે, બુદ્ધિ છે, પણ એટલી જ છે. પેટ ભરવું, શરીરને હાંચવું, બસ પોતે પોતાનું કરવું, આવી પશુ બુદ્ધિ છે. એ તો બધાયમાં છે.
એ કીડીમાં અક્કલ છે, કીડીમાં સાંભળજો, વિચાર કરો, કીડી કેવડી, એનું માથું કેવડું, એ માથામાં મગજ કેવડું, એ મગજમાં બુદ્ધિ કેવડી. કીડીને બુદ્ધિ છે, લ્યો ક્યાંક ખાંડની ગુણ, ક્યાંક ખાંડ બે ચાર દાણા તમે ઢોળજો, આખું મંડળ આવશે. એક જણીથી ખાંડનો દાણો નહીં ઉપડે, ચાર પાંચ જણી ભેગી મળીને લઈ જશે. એનો અર્થ એ થયો કે એને બુદ્ધિ તો છે, અક્કલ તો છે, સમજણ તો છે, કાનાથી પેટ ભરાય. પેટ ભરવાની બુદ્ધિ, શરીરને સાચવવાની બુદ્ધિ, બીજાનું લઈ લેવાની બુદ્ધિ ભગવાને જીવ માત્રને આપી છે. એ પણ સુવે છે, એને પણ બાળકો છે, એનો પણ સંસાર છે, પણ એની બુદ્ધિ એટલી જ છે, લઈ લઉં ખાઈ લઉં, લઈ લઉં જૂટી લઉં, ન મળે તો જૂટી લઉં, ખાઈ લઉં, બીજાને ખવડાવીને દુવા લઈ લઉં, એ એનામાં બુદ્ધિ જ નથી. એ સમજણ એનામાં નથી કે રામે દીધો છે રૂડો રોટલો, કોઈને ખવડાવીને ખાવ. એ અકલ, એ બુદ્ધિ તો માણસને જ ભગવાને આપી કે મારું પેટ ભરવું એ તો ઠીક છે, પણ બીજાનું પેટ ભરવું ને એની દુઆ લઉં, આ દુઆ લેવાની સમજણ જો કોઈને મળી હોય તો એ માત્ર માણસને મળે છે. તો ભગવાન કહે છે, સુખદેવ કહે છે કે રાજા, ભગવાને અદ્ભુત ઉત્તમ મનુષ્ય શરીર આપ્યું છે. મનુષ્ય શરીર માણસ સદુપયોગ કરે. કોઈએ સરસ કહ્યું ને કે પશુ કી પનિયા બની નર કા કછું ન હોય, લેકિન નર જો કરણી કરે તો નર સે નારાયણ હોય. માણસ જો સત્કર્મ કરે તો બીજો ભગવાન બની શકે એવી શક્તિ પરમાત્માએ માણસને આપી છે. જો ને, ઘણાય માણસો ભગવાન બનીને નથી પૂજાતા. જુઓ ને, માણસો વીરપુર દર્શન કરવા જાય જલારામ બાપાના. ગામમાં જેટલા હનુમાનના રામના મંદિર નહીં હોય એટલા હનુમાનજીના મંદિર છે. માણસ કરણીથી પૂજાય છે. જગતમાં એવા સંતો થયા, તમે જુઓ, એની કરણીથી એની પૂજા માનતાયું થાય છે. એક જલારામ બાપા એવા છે કે જેની માનતા થાય. જેટલી માનતા રામની થાય એટલી જલારામની થાય. મારો કહેવાનો અર્થ, નર જો કરણી કરે તો નરસે નારાયણ હોય.